શ્રી કરણી ફેબકોમ લિમિટેડ વિશિષ્ટ ટેકનિકલ ટેક્સટાઇલના ઉત્પાદનમાં અગ્રણી ખેલાડી પૈકી એકે 6 માર્ચ 2024ના રોજ ઇનીશિયલ પબ્લિક ઓફરિંગ સાથે જાહેરમાં જવાની તેની યોજનાની જાહેરાત કરી છે. કંપની આ આઈપીઓના માધ્યમથી અપર પ્રાઇસ બેન્ડ પર 42.49 કરોડ એકત્ર કરવાનું લક્ષ્ય ધરાવે છે, જેમાં શેર એનએસઈ ઇમર્જ પ્લેટફોર્મ પર લિસ્ટ થવાના છે. ઇસ્યુની સાઇઝ પ્રાઇસ પ્રત્યેક રૂપિયા 10ના ફેસ વેલ્યુ પર 18,72,000 ઇક્વિટી શેર સુધીની છે. ઇક્વિટી શેરની ફાળવણી કરવામાં આવી. ક્યુઆઈબી એન્કર પોર્શન 5,32,000 ઇક્વિટી શેર સુધી, ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર્સ 3,55,800 ઇક્વિટી શેર સુધી, નોન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ 2,67,000 ઇક્વિટી શેર સુધી, રિટેલ ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટર્સ 6,22,800 ઇક્વિટી શેર સુધી, માર્કેટ મેકર 93,600 ઇક્વિટી શેર સુધી. આ આઈપીઓમાંથી મળેલી ચોખ્ખી આવકનો ઉપયોગ નવસારી જિલ્લા, સુરત, ગુજરાતમાં ડાઇંગ યુનિટની સ્થાપના અને તેમના પ્રોડક્ટ પોર્ટફોલિયોને વિસ્તૃત કરવાના હેતુ સાથે પલસાણા, સુરત, ગુજરાતમાં બેગના ઉત્પાદન માટે નવા એકમમાં સ્થાપિત કરવા માટે પ્રસ્તાવિત નવી મશીનરીની ખરીદી સહિત મૂળ ખર્ચના ભંડોળ માટે કરવામાં આવશે. અહેવાલ દીપક રાઠોડ.